તમને વરસાદમાં અચાનક bhajiya ખાવાનું મન થાય અને અજમાના પાન અવેલેબલ હોય તો તમે આ bhajiya છે એ ખૂબ જ ઝડપથી બનાવી શકો છો. આપણે આવું બેટર રાખવાનું છે, જેથી શું થશે કે પાન ઉપર સરસ એવું આનું લેયર્સ થઈ જશે. તમને સ્પૂનથી એની કન્સિસ્ટન્સી બતાવી દઉં. જો આવી રીતે ઘાટું થોડુંક રહે એવું આપણે ભજીયાનું બેટર રાખવાનું છે. જરૂર પડે તો થોડુંક પાણી આપણે એડ કરશું. હવે આની અંદર છેલ્લે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. ખાવાનો સોડા છે એ આપણે એડ નહીં કરીએ, કેમ કે ભજીયાને આપણે ક્રિસ્પી રાખવા છે, સોફ્ટ નથી બનાવવા, એટલે આપણે ખાવાનો સોડા છે એ નથી યુઝ કરવાના કે ઈનો કે આપણે એવું આ ભજીયાની અંદર કશું એડ નહીં કરીએ. તો આપણું પાનના જે bhajiya બનાવવા છે એનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે જે આ પાનના bhajiya બનાવવા છે એનું બેટર રેડી કરી દઈએ. વન બાય વન આપણે બંને bhajiya સાથે તળશું. બંને બેટર પહેલાં રેડી કરી લઈએ. તો આ અજમાના પાન છે, અંદાજે એક કપ જેટલા પાન લીધા છે, કટ કરીને આપણે રેડી કરી દઈશું. હવે આની અંદર એક કપ આપણે ચણાનો લોટ એડ કરશું. જરૂર પડશે તો એક બે ચમચી આપણે પાછળથી એડ કરી દઈશું અને એક ચમચી આપણે ચોખાનો લોટ એડ કરશું. સરસ એવા ક્રિસ્પી એવા bhajiya બનશે. તો આ ચોખાનું એડ કરી એની અંદર બીજા મસાલા કરી દઈએ. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ છે એડ કરી દઈએ. વન ફોર ટીસ્પૂન જેટલા અજમા લઈ લેશું, હાથથી ચોળી એડ કરી દઈશું. એક ચમચી તેલ એડ કરી દઈશું. ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે ભજીયાની અંદર. અને સૂકા ધાણા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. bhajiya તળતા પહેલાં આપણે ટેસ્ટ કરી લઈશું, એટલે મીઠું કે લીંબુની કોઈની જરૂર હોય તો આપણે એડ કરી દઈશું. હવે આની અંદર એક ચમચી જેટલું લીંબુનો રસ એડ કરી દઈશું.
બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી દઈશું. થોડુંક જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરશું. જેવી રીતે આપણે ભજીયાનો ડો બનાવીએ, pakodaનો ડો બનાવીએ, એવી રીતે જ આપણે એને બનાવવાનો છે. એકદમ ક્રિસ્પી એવા bhajiya બનશે આ. આપણે થોડુંક આ ખીરાને છે થોડુંક ઘાટું રાખશું. થોડુંક જરૂર પડે એ પ્રમાણે થોડુંક પાણી એડ કરી દઈશું. આની અંદર આપણે ખાવાના સોડા એડ કરશું એટલે થોડાક એવા સોફ્ટ, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા bhajiya થશે.